આખા ગુજરાતમાં આનો દીવો પ્રગટે અને આના પછી પાટણમાં મહારેલી નીકળવાની છે ભાઈ, તાલીઓથી વધાવી લો.
પ્રેમ લગ્ન નોંધણીના કાયદામાં ફેરફારની માંગ સાથે મહેસાણામાં એક જનક્રાંતિ મહારેલી નીકળી હતી. આ રેલીમાં મહેસાણા જિલ્લાના વિવિધ રાજકીય પક્ષોના અને સમાજના અગ્રણીઓ જોડાયા હતા. આ દરમિયાન પ્રેમ લગ્ન કરનારી દીકરીને મિલકતમાંથી બેદખલ કરવાની માંગ કરવામાં આવી હતી. નમસ્કાર, હું છું જયદેવસિંહ વાઘેલા, આપ જોઈ રહ્યા છો VR live news. તાજેતરમાં વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ દીકરીઓની લગ્નની ઉંમર 21 વર્ષ કરવા તેમજ કોઈ પણ લગ્નની નોંધણી કન્યાના કાયમી નિવાસ સ્થાને કરવા માટે મુખ્યમંત્રીને પત્ર લખી માંગણી કરી હતી. ત્યારે આજે મહેસાણામાં પ્રેમ લગ્ન નોંધણીના કાયદામાં ફેરફારની માંગ સાથે મહેસાણામાં એક જનક્રાંતિ મહારેલી નીકળી હતી. આ રેલીમાં મહેસાણા જિલ્લાના વિવિધ રાજકીય પક્ષો અને સમાજના અગ્રણીઓ જોડાયા હતા. અવસર પાર્ટી પ્લોટથી શરૂ થયેલી આ રેલીમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા અને કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. રેલીના આયોજકો દ્વારા પ્રેમ લગ્નના કાયદામાં કેટલાક મહત્વના ફેરફાર કરવા માટે સરકાર સમક્ષ માંગણીઓ મૂકવામાં આવી હતી. આયોજકોએ જણાવ્યું હતું કે આ રેલીનો મુખ્ય ઉદ્દેશ સામાજિક મૂલ્યોનું રક્ષણ કરવાનો અને યુવાનોને જવાબદાર બનાવવાનો છે. સરકાર આ માંગણીઓ પર ગંભીરતાથી વિચારણા કરે તેવી પણ અપીલ કરવામાં આવી હતી. આ અંગે પાટીદાર નેતા વરુણ પટેલે જણાવ્યું કે ભાગેડુ લગ્ન પ્રથા ગુજરાતનો સળગતો પ્રશ્ન છે. આ પ્રશ્નના અનુસંધાને મહેસાણા પાટીદાર સમાજ તથા પાસના આગેવાનો સહિત અન્ય સમાજ સાથે મળી સરકાર સુધી ભાગેડુ લગ્ન પ્રથા વિરુદ્ધમાં કાયદા સંશોધન થાય તેવી માંગણીઓ લઈને આજ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. પાટીદાર આગેવાન સતીશ પટેલે જણાવ્યું કે અત્યારે દરેક સમાજમાં માતા પિતાની એક જ પીડા છે કે છોકરીઓને 20 વર્ષ સુધી મોટી કરીએ અને પછી તે ભાગીને પ્રેમ લગ્ન કરીને પોલીસ સ્ટેશનમાં જતી રહે છે અને કહે છે કે માતા પિતાને ઓળખતી નથી. પ્રેમ લગ્નના કાયદામાં ફેરફાર અમે જનક્રાંતિ મહારેલીનું આયોજન કર્યું છે, જેમાં તમામ સમાજના લોકો એકઠા થયા છે. જેમાં સરકાર સમક્ષ અમારી મુખ્ય માંગણી છે કે 30 વર્ષ સુધી માતા પિતાની સહી ફરજિયાત કરો અને સાક્ષરની ઉંમર 40 વર્ષની કરો. છોકરી જે વિસ્તારની હોય તે જ વિસ્તારની કોર્ટમાં પ્રેમ લગ્ન થવા જોઈએ અને જે છોકરી પ્રેમ લગ્ન કરે તેના માતા પિતાની તમામ મિલકતમાંથી બેદખલ કરવામાં આવે.
પુખ્ત વયની થાય અને જ્યારે એને કોઈ પણ એને લગ્ન કરવાના થાય તો મા બાપની સંમતિ સિવાય કદી આ લગ્ન ના થવા જોઈએ. અને બીજું, આપણા તાલુકામાં આપણી જે જિલ્લા કોર્ટ હોય ને તાલુકા કોર્ટ, એ જ વિસ્તારમાં નોંધણી થવી જોઈએ. ભલે કદાચ કોઈ પ્રેમ લગ્ન ખરેખર ના કરવા જોઈએ, ઈશ્વરની સાક્ષીએ, અગ્નિ સાક્ષીએ લગ્ન કરવા જોઈએ. હિન્દુ પોતપોતાના ધર્મમાં, કોઈ પણ ધર્મમાં, કોઈ પણ સમાજમાં હિન્દુ રીતિ રિવાજ અન્ય ધર્મના સમાજની જે રીતિ રિવાજ એ પ્રમાણે લગ્ન થવા જોઈએ. પરંતુ કદાચ આ દીકરીઓને ભગવાન સદબુદ્ધિ આપે અને આજે ગણેશોત્સવ ચાલી રહ્યો છે, આપણે હિન્દુ ધર્મ સનાતન પર્વનું જ્યારે આ આ પ્રસંગ ચાલી રહ્યો ત્યારે હું ગણપતિ દાદા વિઘ્નહર્તાને પણ વિનંતી કરું છું કે આપણે અમારી દીકરીઓને સર્વ સમાજ, સર્વ ધર્મની દીકરીઓને સદબુદ્ધિ આપે. અને બીજું, વકીલ બાર એસોસિએશનને પણ વિનંતી કરું છું, અહીંથી આહવાન કરું છું, કમાવાનું ઘણું હોય જીવનમાં ઘણા.
99% એવી દીકરીઓ આપણને મળે છે કે એ દીકરીઓ પોતાના મા બાપને ઓળખતી નથી. એના પાછળનું પણ બહુ ખૂબ જ મહત્વનું મર્મ છે. કેમ કે આપણા બાપ દાદા આપણને કહેતા આવ્યા છે કે જ્યારે કુવામાંથી હવાડામાં આવે, પણ જો કુવામાં જ ન હોય તો હવાડામાં ક્યાંથી આવે? તો આપણે જ્યારે પણ વાત કરીએ છીએ તો આપણા સંસ્કારની, તો આપણા કુળની અંદર જો આપણી દીકરીના અંદર જો આપણે મા બાપ થકી અને આપણા સમાજ થકી જો એના સંસ્કાર આપવામાં આવશે, તો આજે આ જે પણ આટલા સમાજના લોકો પોતાનો કિંમતી સમય આજે સમાજના સારા કાર્ય માટે જે અત્યારે આપી રહ્યા છે, તો જો આપણે આ સિસ્ટમ કરીશું, જો કુવામાંથી હવાડામાં નહીં આવે, તો કદાચ એવું માનીએ છીએ કે આ જે જનક્રાંતિ રેલી મહારેલીનું જે આયોજન કર્યું છે એ પણ સફળ નહીં થાય. કારણ કે આજે તમારા અંદર જાગૃતતા લાવવાનો પ્રયાસ કર્યો, પણ આપણે લોકો આપણા અંદર ઉતારતા નથી. આ ખરેખર જે આ વિષય છે એ આપણે ખૂબ જ આપણી અંદર ઉતારવો પડશે. અને જ્યારે વાત કરીએ કે જે આપણી દીકરીની વાત કરીએ છીએ, તો દીકરીઓ તો ઘણી બધી એવી દીકરીઓ જ્યારે આવા કિસ્સાઓમાં ફસાતી હોય છે, અને આવા કિસ્સાઓમાં જ્યારે આપણે એમને મળતા હોઈએ છીએ ને, ત્યારે જે દીકરીનું જે રુંદન હોય છે ને અંદરનું, ત્યારે આપણને ખબર પડતી હોય છે કે એના અંદર જે મા બાપના જે સંસ્કાર હોવા જોઈએ એને.
મુદ્દો આજથી 2 વર્ષ પહેલા 84 સમાજના સંકુલની અંદર માનનીય પ્રમુખ શ્રી જસુભાઈએ ઉપાડેલો. તમામ સમાજના આગેવાનો ત્યાં ગયેલા. માનનીય મુખ્યમંત્રી શ્રી પણ એક વર્ષ પહેલા અહીંયા આવેલા અને એમના ધ્યાને પણ આ મુદ્દો હતો અને એમને પણ આ કાયદાની અંદર ફેરફાર થાય તે માટેનું આપણને મહેસાણાની ધરતી ઉપર પણ કહેલું. એટલે એવું નથી કે સરકારમાં બેઠેલા તમામ આગેવાનોને આ મુદ્દો ખબર નથી, પણ એ મુદ્દો 2 વર્ષથી થોડો સુસુપ્ત થયો હતો. પણ આ મુદ્દાને ઉજાગર કરવા માટે જે પણ સતીશભાઈ, સુરેશભાઈ, નરેન્દ્રભાઈ અને એમની ટીમે જે પણ જહેમત ઉઠાવી છે એમને અમારા સમાજ વતી સંપૂર્ણ ટેકો છે. આ એક કાર્યક્રમ પહેલો નથી, પણ ગામે ગામ, શહેરે શહેર આ મુદ્દાને ઉપાડવા પડશે. એક સમાજના આગેવાન તરીકે જ્યારે કોઈ સમાજની દીકરી પ્રેમ લગ્ન કરી અને પોલીસ સ્ટેશનમાં જવાનું થાય કે કોર્ટમાં જવાનું થાય અને એ દીકરી મા બાપને 25 વર્ષની, 20 વર્ષની કરી હોય અને મા બાપને એમ કે હું તમને ઓળખતી નથી, એટલે એ જમીન.
તમારો આ મુદ્દે શું વિચાર છે અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.